નાનપણથી આપણે સાંભળેલું છે કે આપણા રસોડામાં જ આપણા આરોગ્યનો ખજાનો ભરેલો હોય છે. આપણને થશે કે એ શું? તો મિત્રો, આજે આપણે વાત કરવી છે કાળા મરી વિશે, અને જે આપણા દાદી નાનીએ પોતાના રોજિંદા જીવનમાં જ્યારે જ્યારે કોઈ બીમાર પડતું ત્યારે એનો દવા તરીકે ઉપયોગ કર્યો. કઈ રીતે? તો કે જ્યારે શરદી કે ખાંસી થતી ત્યારે દૂધમાં હળદર સાથે ચપટી કાળા મરી નખાતા અને એ દૂધમાં સ્વાદ ભલે થોડો તીખો ને કડવો લાગે, પણ એ ઉપચાર આરામ તો આપતો. પેટમાં તકલીફ હોય ને ત્યારે પાંચ છ કાળા મરી ગળી જાઓ અથવા મધ સાથે મરી ચાવી જાઓ તો પાચન તરત થઈ જાય ને ગમે એવો ગેસ કે અપચો હોય એ તુરંત દૂર થઈ જાય. મોટા થયા, વજન ઘટાડવું છે તો ગરમ પાણીમાં લીંબુનો રસ, મધ અને ચપટીક એવા કાળા મરી. દાદી કહેતા કે દવા દુકાનમાંથી નહીં, દવા તો રોજના ભોજનમાંથી મળે છે. રોજની ચામાં કાળા મરીનો ઉપયોગ કરીએ ને તો આપણા રોગમાં, આપણા શરીરમાં કોઈ જ રોગ રહેશે નહીં અને આપણને રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. મિત્રો, આ કાળા મરી માત્ર મસાલો નથી, આ તો આપણા મમ્મી દાદીની કાળજી છે. આ નાનકડા દાણામાં સ્વાદ ન જુઓ, પણ સ્વાસ્થ્યને શોધો. સ્વસ્થ રહો અને પ્રેમથી ભરેલા રહો.